હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે બનાવવાનું છે આખી ડુંગળીનું શાક. તો તેના માટે મેં જો અહીંયા ડુંગળી આખી લઈ લીધી છે અને આ ટમેટાં છે, મરચાં, આદું, ગાંઠિયા અને સેવ બંને મિક્સમાં છે અને આપણે આ દાણા. તો બંનેનો આનો પહેલાં આપણે ગ્રેવી બનાવી નાખશું, ત્યારબાદ આ બંનેનો ભૂકો કરી નાખશું. અને આમાં થોડાક આપણે તલ બી એડ કરી દઈએ, એનો પણ ભૂકો કરવાનો છે. અહીંયા ગાંઠિયાનો ભૂકો કરી લીધો, ગાંઠિયા સેવનો, સિંગદાણા અને તલનો, અને આપણે આ ટમેટાની ગ્રેવી. તો આ ડુંગળી લીધી છે, તેને આ રીતની આપણે છાલ ઉતારી અને સાફ કરી નાખીએ. ઉપરના નીચેના બંનેના ભાગ કાઢી જો કઢાઈમાં તેલ મૂકી દીધું છે અને આપણે આ ડુંગળી છે તેમાં આપણે તળી લઈએ બંને સાઈડ. આપણે ડુંગળીને કાઢી લઈએ. સરસ જો એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે જીરું, એક ચમચી હિંગ અને બે તમાલપત્ર અને એક બાદી. હવે આપણે જે ટમેટાની ગ્રેવી આપણે કરી હતી તે આમાં એડ કરી દઈએ. થોડી વાર આપણે આને આ રીતના પકવા દઈએ. લસણની પેસ્ટ, હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. હવે આપણે સિંગદાણા અને તલનો ભૂકો કર્યો તો તે એડ કરી દઈએ અને જે આપણે ગાંઠિયાનો ભૂકો કર્યો તે પણ અને સરખી રીતે મિક્સ કરી અને હલાવી નાખીએ. લાલ મરચું, પાણી એડ કરી અને આ ગ્રેવીને આપણે બધું મસાલો છે એને પાકવા દઈએ. થોડુંક પાણી એડ કરી દઈએ. જો હવે આ સમયે આપણે આ ડુંગળી છે તેમાં એડ કરી દઈએ એટલે ડુંગળી સેજ ઓલી કાચી લાગતી હોય તો સરસ રીતે ચડી જાય અને તે ટેસ્ટ મસ્ત આવે. જો સરસ મજાનું આપણે આખી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે અને ધાણાથી આપણે ગાર્નિશિંગ કરી દઈએ.
જો ફ્રેન્ડ્સ, આપણે મસ્ત મજાની ગુજરાતી થાળી તૈયાર થઈ ગઈ છે. આખી ડુંગળીનું શાક, મરચાં તળેલા, હળદર, લીલી અત્યારે સિઝનલ છાશ ઠંડી ઠંડી અને બાજરાનો રોટલો. તો ચાલો, આ રીતની તમે પણ થાળી બનાવજો અને જમજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય યોગેશ્વર.